મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ 9, જે તમારો વિષય છે કોમ્પ્યુટર અધ્યયન, એની અંદર વાર્ષિક પરીક્ષા 2025 છે, એનું આજે આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનું સોલ્યુશન આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેવાની છે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળ વધીશું. જોઈએ ધોરણ 9 કોમ્પ્યુટર 40 માર્ક્સનું તમને પૂછાય છે એમસીક્યુ, બધે બધા 40 40 ગુણના. જો એમાં પહેલો કે કમ્પ્યુટરની મેમરીમાં સંગ્રહ થયેલા સૂચનાઓ પર ખાલી જગ્યા દ્વારા પ્રક્રિયા કરવામાં આવે છે. ઓપ્શન સી એ અને બી, એટલે કે પ્રોસેસિંગ યુનિટ અને પ્રોસેસર બંને દ્વારા. બીજો જોઈએ કે ખાલી જગ્યા મેમરી પ્રક્રિયા દ્વારા તૈયાર થયેલા પરિણામોનો ક્ષણિક કે ટૂંકા ગાળા માટે સંગ્રહ કરે છે. Option B volatile. Next આગળ વધીશું. ત્રીજો કે એએલયુ અને કંટ્રોલ યુનિટ મળીને ખાલી જગ્યા બને છે, તો આવશે સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટ. અને મિત્રો, ધોરણ 9ના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જોડાવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલ છે. ચોથો, ચાર્લ્સ બેબેજની કઈ શોધ કોઈ વ્યક્તિના હસ્તક્ષેપ વગર ગણતરીઓ માટે સક્ષમ હતી? Option D difference engine. Next પાંચમો જોઈએ, ખાલી જગ્યા કોમ્પ્યુટર બેટરી પર કામ કરી શકતા હોવાથી મુસાફરોમાં ખૂબ પ્રિય છે. ઓપ્શન એ આવશે નોટબુક. અને વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9ના બીજા વિષયના પણ વાર્ષિક પરીક્ષા 2025 માટેના મોસ્ટ આઈએમપી મોડેલ પેપરો આપણે ચેનલ ઉપર મૂકેલ છે, જે તમામે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલ છે, ત્યાં જઈને તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો. છઠ્ઠો છે એઆઈ અર્થાત, આ પ્રશ્ન તો પૂછાવાનો જ છે, તો એઆઈ એટલે તો આવશે ઓપ્શન સી આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ. સાતમો, ખાલી જગ્યા વાપરતી વખતે કીબોર્ડ દ્વારા કંઈ પણ દાખલ કરવાની કે સ્ક્રીન ઉપરથી કંઈ પસંદ કરવાની જરૂર રહેતી નથી, તો આવશે option A scanning device. Next આઠમો કે પોઈન્ટ એન્ડ ડ્રો ડિવાઇસીસ નીચેના પૈકી શેને માટે વપરાય છે? ઓપ્શન સી એ અને બી બંને માટે, એટલે કે ઓપ્શન એ અને બી છે એ બંને ઓપ્શન સાચા છે. નેક્સ્ટ નવમો જોઈએ કે કીબોર્ડ એ ખાલી જગ્યા માહિતી માટેના નિવેશ એકમ તરીકે ઓળખાય છે. ઓપ્શન સી તો આવશે શાબ્દિક. દસમો, નીચેના પૈકી કઈ રેમ ઝડપી અને મોંઘી છે? તો એમાં જે સ્ટેટિક રેમ છે એ મિત્રો આવશે. અગિયારમો, યુએસબી ફ્લેશ ડ્રાઈવ ખાલી જગ્યા નામથી પણ ઓળખાય છે. તેમાં બી અને સી, એટલે કે પેન ડ્રાઈવ અને થંબ ડ્રાઈવ. નેક્સ્ટ બારમો કે સીડીનો કયો પ્રકાર વધુ પ્રચલિત છે? તો આવશે સીડી રોમ. નેક્સ્ટ 13મો કે મલ્ટી પ્રોસેસર સિસ્ટમમાં દરેક પ્રોગ્રામના અમલ માટે કયું પ્રોસેસર વાપરવું તેનું સંચાલન કરે છે? તો આવશે ઓપ્શન બી ઓપરેટિંગ સિસ્ટમ. ચૌદમો, મેમરીના જે તે ભાગ પર પડેલ ડેટાનો ઉપયોગ કરવાના કાર્યને ખાલી જગ્યા કહે છે. Option B memory access. Next આગળ વધીશું. 15મો કે નીચેના પૈકી કયા પ્રકારના કોમ્પ્યુટરમાં લિનક્સ વધુ પ્રમાણમાં જોવા મળે છે? ઓપ્શન ડી નોટબુકમાં.
નેક્સ્ટ 16મો કે પ્રસ્થાપનની પ્રક્રિયામાં કોને ફોર્મેટ કરી નવી ફાઇલ સિસ્ટમ બનાવવામાં આવે છે? ઓપ્શન એ, પાર્ટીશનમાં. નેક્સ્ટ એમસીક્યુ તરફ આગળ વધીશું તો આગળ આવે છે 17મો કે ડેસ્કટોપ પર બોટમ પેનલની જમણી બાજુ ખાલી જગ્યા આવેલ છે. તો એ અને બી આવશે એમાં, ટ્રેસ આઇકન ને વર્ક સ્પેસ સ્વિચર. 18મો, લોન્ચર માટે એપ્લિકેશનની રચના કરવા ખાલી જગ્યા ફાઇલની જરૂર પડે છે. તેમાં મિત્રો આવશે એક્ઝિક્યુટિવ ટેબલની. 19મો, કયા મેનુને હાલના ઉપયોગકર્તાના લોગ ઇન નામ દ્વારા દર્શાવવામાં આવે છે? તો આવશે ઓપ્શન એ જે છે એ મિત્રો સાચો આવશે, મી મેનુ, ME menu. 20મો છે કે નોટિલસ ફાઇલ બ્રાઉઝરમાં મેનુ બાર તથા ટૂલબારની નીચે અને સ્ટેટસ બારની ઉપર આવેલ ભાગને ખાલી જગ્યા કહે છે. તો આવશે option B, content panel, content pane. 21મો, નોટિલસમાં file મેનુમાંથી ખાલી જગ્યા વિકલ્પ પસંદ કરીને નવી ટેક્સ્ટ ફાઇલ બનાવી શકાય છે. તો આવશે option B, create document. Next 22મો કે વેબ લેઆઉટ વ્યૂમાં ખાલી જગ્યાની અસર દર્શાવાતી નથી. આવશે ફોર્મેટિંગ અને આવશે એલાઇનમેન્ટ. 23મો, આધુનિક શબ્દ પ્રક્રિયકો ખાલી જગ્યાનો ઉપયોગ કરે છે. Option C, graphical user interface. 24મો, અગાઉના શબ્દ પ્રક્રિયકોમાં દસ્તાવેજનું સ્વરૂપ બદલવા ટેગ આધારિત ખાલી જગ્યાનો ઉપયોગ કરાતો હતો. તો આવશે ઓપ્શન સી, માર્કઅપ ભાષાનો. 25મો, રાઇટરમાં કીબોર્ડ દ્વારા લખાણને પસંદ કરવા એરે કી સાથે ખાલી જગ્યા કીનો ઉપયોગ કરવામાં આવે છે. ઓપ્શન બી, શિફ્ટ કીનો. 26મો, રાઇટર સોફ્ટવેર એડ મોડમાં મુકાઈ જાય છે ત્યારે ખાલી જગ્યા પર એડ શબ્દ દર્શાવાય છે. ઓપ્શન સી, સ્ટેટસ બાર પર. નેક્સ્ટ 27મો કે રાઇટરમાં ફકરાઓની ગોઠવણી નીચે પૈકી શેના દ્વારા કરી શકાય છે? Option B, formatting toolbar દ્વારા. 28મો છે કે ફોર્મેટિંગ ટૂલબારના ખાલી જગ્યા ટૂલનો ઉપયોગ પસંદ કરેલ લખાણને અલગ ઉપસી આવે તેવું કરવા માટે થાય છે. તો એમાં મિત્રો જે ઓપ્શન ડી જે છે હાઇલાઇટિંગ, એ આપણો સાચો જવાબ રહેશે. નેક્સ્ટ 29 કે કોષ્ટકના એક ખાનામાંથી બીજા ખાનામાં જવા માટે નીચેના પૈકી શેનો ઉપયોગ કરવામાં આવે છે? આવશે ઓપ્શન ડી, આપેલ તમામ, એટલે કે માઉસનો, કર્સર કીનો અને ટેબ કીનો. 30મો, નીચેના પૈકી ટેબલ ફોર્મેટ ડાયલોગ બોક્સના ખાલી જગ્યા વિકલ્પની મદદથી ઊભી હરોળનું કદ બદલી શકાય છે. તેમાં આવશે ઓપ્શન ડી, કોલમ્સ. 31, ડેટા સોર્સ ફાઇલ નીચેના પૈકી શું ધરાવે છે? ઓપ્શન સી, એ અને બી, એટલે કે ઊભી હરોળના શીર્ષકો અને શીર્ષકને સંબંધિત વિગતો.
32મો કે સામાન્ય રીતે કોષ્ટકના કોઈપણ ખાનામાં ટાઈપ કરવામાં આવતી શાબ્દિક માહિતી ખાનામાં ખાલી જગ્યા ભાગે ગોઠવાય છે. ઓપ્શન એ, ડાબી બાજુ ઉપરના. 33, ખાલી જગ્યા એ એક નિયંત્રણ સ્લાઇડ એટલે કે કંટ્રોલર સ્લાઇડ છે. તો આવશે ઓપ્શન એ, જે સ્લાઇડ માસ્ટર હોય છે પાવર પોઈન્ટમાં તે. 34, સ્લાઇડ સોર્ટર વ્યૂમાં ખાલી જગ્યાના કરી શકાતા બધા જ કાર્યો કરી શકાય છે. તો આવશે ઓપ્શન ડી, સ્લાઇડ પેન. 35મો છે કે નેટવર્કમાં પ્રચલિત જોડાણમાં નીચેના પૈકી શેનો સમાવેશ કરવામાં આવે છે? આપેલ તમામ, એટલે કે phone line cable, optical fibre અને સેટેલાઇટિંગ લિંક. 36મો, ફાઇબર ઓપ્ટિકલ કેબલમાં વિગતોનું વહન શેના દ્વારા કરવામાં આવે છે? ઓપ્શન એ, પ્રકાશીય સિગ્નલ દ્વારા. 37, ડોમેઇન નેમ નીચેના પૈકી શેને વ્યાખ્યાયિત કરે છે? આવશે ઓપ્શન ડી, આપેલ તમામ, એટલે કે વહીવટી સ્વયં સંચાલનનો પ્રદેશ, અધિકાર અને ઇન્ટરનેટ પર સંચાલન. 38, બ્રાઉઝર ખાલી જગ્યા દ્વારા સ્ત્રોતને ઓળખે છે. તો આવશે યુઆરએલ દ્વારા, જે લિંક હોય છે તે. 39, નીચેના પૈકી કયા હુમલામાં સંદેશના વિષય ઘણા આકર્ષક રાખવામાં આવે છે? તો આવશે ઓપ્શન એ, ફિશિંગ. અને નેક્સ્ટ આપણે જોઈશું લાસ્ટમાં કે માહિતીના બદલામાં ખંડણી ચૂકવનારને સાયબર હુમલાનો કયો પ્રકાર કહેવાય છે? તો આવશે ઓપ્શન બી, રેન્સમવેર. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 9નું વિષય કોમ્પ્યુટરનું 40 માર્ક્સનું મોસ્ટ આઈએમપી મોડેલ પેપર. તો વિડીયો છેલ્લે સુધી જોયો હોય તો વિડીયોને લાઇક કરીને જજો અને ધોરણ 9ની વાર્ષિક પરીક્ષામાં 75+ ગુણ લાવવા માટે અમારા વિડીયો રેગ્યુલર જોતા રહેજો અને બીજા પણ મોસ્ટ આઈએમપી મોડેલ પેપરના વિડીયો આપણી ચેનલ ઉપર મૂકેલ છે તે પણ અચૂકથી જોજો અને તમારા બીજા મિત્રો સુધી પણ શેર કરજો. તમારી વાર્ષિક પરીક્ષા માટે બેસ્ટ ઓફ લક અને thank you અમારો વિડીયો લાસ્ટ સુધી જોવા માટે. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.